મા અંબાના દર્શન કરવા માટે ભાદરવી પૂનમના મહામેળામાં જવા માટે જાણે અંબાજીના માર્ગે માનવ સાંકળ રચાઈ હોય તેમ છેલ્લા ત્રણ ચાર દિવસથી લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. ત્યારે આજે પણ વિસનગરથી સતલાસણા સુધીનો જાહેર માર્ગ ભક્તિના ઘોડાપુરથી ઉભરાયો હતો અને રસ્તામાં ઠેર ઠેર આવતા સેવા કેન્દ્રો ઉપર લોકો અંબાજી પગપાળા જતા પદયાત્રીઓની સેવા કરવા માટે તત્પર હતા. ત્યારે ખેરાલુથી અંબાજી જતા ત્રણ રસ્તા પાસે સિદ્ધપુર શહેરના બારોટ પરિવાર દ્વારા છેલ્લા સાત વર્ષથી હિંગળાજ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં અંબાજી જતા પદયાત્રીઓની સેવા માટે આરામ કરવાની સગવડ સાથે ભૂંગળા અને બટાકાનો પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. સિદ્ધપુરથી માતાજીના દર્શન કરવા જતા પદયાત્રીઓની સેવા કરવા માટે બારોટ રજનીભાઈ ગોપાળભાઈ અને શ્રી મહાકાળી બચત મંડળના સહયોગથી આ સેવા કેમ્પમાં બારોટ સમાજની બહેનો પણ પરિવાર સાથે સતત રાત દિવસ માઈ ભક્તોની સેવામાં હાજર હોય છે. ત્યારે બારોટ પરિવાર દ્વારા લોકફાળો ઉઘરાવીને પણ આવા સેવાભાવી લોકો જ્યારે પદયાત્રીઓની સેવા કરતા હોય ત્યારે તેમને સિદ્ધપુર ગામમાંથી પણ દાતાઓ મળી રહે છે. અને આ ત્રણ દિવસના સેવા કેમ્પમાં પિસ્તાલીસ કરતાં વધારે બોરી બટાકા, પંદર કરતાં વધારે બોરી ભૂંગળા અને અઢાર જેટલા તેલના ડબ્બાનો વપરાશ થાય છે. પણ આ સિદ્ધપુરના બારોટ પરિવાર દ્વારા કરવામાં આવતી સેવાનો લાભ લેવા માટે પદયાત્રીઓ પણ હજારોની સંખ્યામાં આવતા હોય છે. આ અંગે વધુ માહિતી શ્રી બારોટ રજનીભાઈ ગોપાળભાઈ દ્વારા મળી હતી.
રજનીકાંત ગોપાળભાઈ બારોટ, મૂળ ગામ મારું સિદ્ધપુર. તો હું જ્યારે સેવા કેમ્પો જોતો હતો ત્યારે બારોટ સમાજનો કેમ્પ કોઈ જગ્યાએ નહોતો દેખાતો, એટલે મને એક પ્રેરણા થઈ કે આપણે હર વખતે દરેકની સેવાઓમાં સેવાનો લાભ લઈએ છીએ, આપણે કંઈક કરવું જોઈએ. આ વિચાર મને આવ્યો. પછી મેં આપણી એટલી બધી કોઈ પરિસ્થિતિ નથી કે આપણે આટલો મોટો કેમ્પ કરી શકીએ, પણ સારા સારા દાતાઓને મેં વાત કરી. દાતાઓએ મને ખૂબ સહકાર આપ્યો. દરબાર સમાજ, પટેલ સમાજ, આ બધાએ ખૂબ સહકાર આપ્યો. અને મારા સમાજના, એટલે કે મારા જે સ્નેહી સગાઓ, એ લોકો આજે અહીં છ વર્ષ પૂરા થઈને સાતમા વર્ષમાં બેઠા છીએ અમે સેવા કેમ્પમાં. અને મારા સગાવાલા, મારા સ્નેહીજનો ખડા પગે ઊભા રહી અને ત્રણ દિવસ સતત અમે આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. એની અંદર ઓછામાં ઓછી ચાલીસથી પિસ્તાલીસ બોરી બટાકા જાય છે, દસથી બાર બોરા ભૂંગળા જાય છે, અને એની પાછળ મળતું તેલ લગભગ પંદરથી સોળ ડબ્બા તેલના જાય છે. આ રીતે મેં આયોજન કર્યું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.